ભવંડર આएगा ભવંડર. જય દ્વારકાધીશ, જય માતાજી. હું છું Ruhiumradiya અને આજે પણ હું બ્લોગિંગ કરી રહી છું અને આજે કંઈક નવીન થાય છે, તમારે જોવું છે તો આ વ્લોગને ઠેક સુધી જોજો, આ વ્લોગને સ્કીપ ના કરતા.
હું રૂહીબેન?
કાંઈ નહીં, જો અટાણે છે ને અટાણે છે ને મારા મમ્મી અને પપ્પા ખીચું તૈયાર કરે છે, કારણ
બસ બસ બસ, બધું નહીં.
ના ભાઈ ના, એવું કઈ નહોતું ભાઈ. અમે છે ને આમ ચીચી બનાવતા હતા. મારા મિસિસ કહે કે હાલો તમે લોટ નાખવા, તો કઈ આપણે ના તો ન પડાય ને, કેમ કે પાપડ તો આપણે ખાવા હોય કે નહીં. તો અત્યારે હાલે છે ખીચીની પ્રોગ્રામ, ખીચું.
ખીચું થાય છે તૈયાર અને આની આ ખીચુના ઘઉંના પાપડ બનશે, ટેસ્ટી ટેસ્ટી, પતલા પતલા.
વાહ ભાઈ વાહ.
એ તો હવે બનાવીએ ત્યારે ખબર પતલા બને.
એ કે બનાવીએ તો એ ખબર કે પતલા બનશે કે કેવા બનશે કે એમ એમાં કઈ આમ માપ નથી કે એવું બને એવું. હે
હવે છે ને આને ઘુમેડી
હમ
તો રોહિબેન હવે તમે બે આ લઈને જાઓ, હું જે ઘુમેડી દઉં.
નાખી.
જો આગળ ઘડી ઘડી ઘુમેડી દઉં. હાલે તું તું લે, ઘુમેડી દઉં આગળ. જો
જો ને મારા હાથ દુખે છે.
જોજો
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
જા પકડી જાય, જા ટોપિયું બોપિયું રોહિબેન આગળ જજો.
ભવંડર આएगा ભવંડર.
પવન ડરાવ્યું.
ખીચી ખીચીનો પગ
તો ખીચું હલાવવા માટે કોઈને ઓર્ડર આપવો હોય ને તો તમે આરામથી દઈ શકો છો, કેમ કે આપણા હાથ તો છે ને ખીચું હલાવી હલાવીને દુખી જાય છે.
અને ગરમ ગરમ ખીચી છે એટલે ધુવાડો પણ નીકળે છે.
તો પછી તો
ઊભા તો હું આનો ગોળ કરી નાખું
રેડી હો, એક નંબર ખીચું.
એમ પણ
એટલે જ તો તમે જીમમાં જાઓ છો બોડી બનાવવા હાટુ.
મીઠું તો બરાબર છે. આપણે છે ને એક કરશે એક મીઠાની ચમચી અને એક ખારાની ચમચી નાખીએ.
અમે તારા મીઠું ઓછું જ છે.
પણ મીઠું છે ને હું છ કરસા મૂક્યું હોય ને પાણી તો છે ને ખાલી પાંચ કરસાનું, એટલે કે પાંચ ચમચી જ નાખું, કેમ કે આમાં ખારાનો ભાગ આવે એટલે પછી પાપડ છે ને બહુ ખારા નો ભાવે એટલે માટે મેં
પછી બહુ ખારા બનાવીએ ને તો આમ ઉપર છે ને આમ શું કહેવાય, તમ તમ થવા માંડે, આમ તમ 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 તમ,
ને તમને ખબર ને હું દર વખતે કહું કે અમારા ઘરમાં છે ને મીઠું બધાયને વધારે છે. વળી પાપડમાં વધારે નાખું ને વધારે થઈ જાય તો કઈ લાઈન લેવાની. હવે છે ને આપણે ખીચીને છે ને મસ્ત બાફા મૂકી દેવું. જો હવે છે ને આપણે ખીચીને મસ્ત છે ને બાફા મૂકી દેવું. બફાતી જાય ને એમ પાપડ થતા જાય. ખીચી મસ્ત બફાઈ જાય ને એટલે પાપડ તમારે છે ને કોઈ દી ફાટે નહીં અને એક નંબર પાપડ થાય. જ્યાં સુધી આ
એકદમ ઢીલી ઢીલી ખીચી થાહે.
એક ઘણું આપણે નાખીએ પછી આને છે ને કેસરી રંગની, ટૂંકમાં મીડિયમ પીળા જેવો કલર થઈ જાય ત્યાં સુધી છે ને આને બાફવા દેવું. અને આની ઉપર આપણે ભેગી કરી અને ઢાંકી દઈએ કપડું અને ઉપર ઢાંકી દઈએ થાળી, એટલે આમાં પાછી હવા ન લાગે આ ખીચીમાં.
તો મિત્રો ખીચી થઈ ગઈ છે તૈયાર અને રૂહીબેન પાટલો લઈને બેસી ગયા છે. કેમ કે રૂહીબેનને છે ને હવે પાટલા સિવાય એનું ભેગું થાય નથી. કેમ કે
પાટલેથી હમણાં હે ને મસ્ત ગરમ ગરમ ખીચી થઈ ગઈ છે,
રૂહીબેન છે ને પાટલેથી ખાટલે ને ખાટલેથી પાટલે અને બીજું કઈ કામ છે નહીં રૂહી.
દબાવ મળશે હમણાં. ખીચી જો આપણે મસ્ત બફાઈ ગઈ છે.
તો મિત્રો ખીચી છે ને મસ્ત બફાઈ ગઈ છે અને રૂહીબેન છે
જે ખીર પાપડ કરતા હશે ને એને ખબર હશે, જો એક ચણિયો નથી આમાં. ચણિયો
ક્યાં મિત્રો આમાં ચણિયા કઈ કહેવાય, ચણિયા બોરો.
ચણિયા એટલે ઓલા ચણિયા બોર નહીં કે ઓલા પહેરવાના ચણિયા નહીં, પણ આમાં જે ઓલા ઝીણી ઝીણી દાણી દેખાય ને એ ચણિયો કહેવાય.
તો તો મિત્રો એ ચણિયા કહેવાય. તો એ ચણિયામાં મને કઈ ખબર પડે નહીં. તો હું જરીક છે ને થોડુંક સેટિંગ કરી લો, કેમ કે આમાં છે ને થોડુંક બરોબર દેખાતું નહોતું મિત્ર. તો થઈ ગયું સેટિંગ.
હાલો હાલો રોહિતબેન,
અને રૂહીબેન પાપડ કરે છે. રૂહીબેન પાપડ કરો.
બે મિનિટ આનું ટાઈટ કરી નાખું બોલ.
ઓય રૂહીબેન, રૂહીબેન બોલ ટાઈટ કરે છે ને બહુ આમાં પાપડનો તો એક્સપિરિયન્સ છે રૂહીબેન. જોવો તો ખરા,
હા, થઈ ગયા
તમે એના પાપડ તો
હરખા દબાવજો.
થઈ ગયા.
એના પાપડનું કામ તો જો, વાહ.
હા રેડી રેડી.
તો પાપડ મીંડા છે તૈયાર થવા અને
હવે આપણે બીજો ટ્રાય કરીએ.
અને તમે મંડો હુકાવા ખાવા હોય તો.
લે. તો મિત્રો કે હું થોડોક નવરો સુધી હુકવું, બોલો લ્યો.
હા, તો આપણે આપણો બીજો
ના ના, તમે તમારા કામમાં યાદ જાજો, અમારે
તો મિત્રો
પાપડ કરીએ.
તમારે કઈ કામ નથી.
હું છે ને મારા કામે જાઉં છું. આ તો ખાલી છે ને એક ખીચી ખાવી હતી ને મારે, એટલે હું બેઠો હતો.
બસ મમ્મી,
મને એક ખીચીનો બટકું આપી દે, મને ખીચી બહુ ભાવે એટલે.
ખીચી આ સાઈઝ હજી ઓછી બફાણી છે, અંદર છે ધાવણ.
ના જે તેલ વાળી ઓલી લગાવી અને આટલી આપી દે, હું ટેસ્ટ કરું બરોબર છે કે નહીં.
મમ્મી,
તો મિત્રો આપણે ખીચી ચાખવાની થાય છે, કેવી છે જો.
અલ્યો હા રેડી.
આમ સિંગ તેલ લગાવીને ખાધી, બાફેલી છે આમ પેટમાં દૂધ, કાચી નહીં ખાવાની, એક નંબર હો.
પપ્પા,
કાંઈ ડોહીબેન પાપડ તૈયાર કર્યો છે ગોલ ગોલ, જો
મસ્ત બની.
પણ થોડોક જાડો નથી લાગતો, હવે નાનકડો.
તો તું ખાલી કેમેરો પકડ, હાલ જાડો શું લાગે અહીંયા આવતી રાખ, તો આમ ખાલી કેમેરો પકડી રાખ. જાડો હું પાપડ થાય તારો તો ને આગળ હું તને આમ કરે, આમ આમ કરે, આમ કરે,
તો જો ભાઈ મારા મશીન બતાવી ના નાખતા જોઈ પચકા કાઢે.
ફોહરો દેખાયો પાપડ કાગળ જેવો, આને કહેવાય પાપડ.
હા એવો પાપડ મજા આવે. આછો
સપાટ ઉપર રો રોલર ફેરવી દીધો.
બહુ આછો પછી ગેસ ઉપર શેકાય તો બળી જાય.
મિત્રો આપણે કારીગર છીએ પાપડના, પાપડનો ઓર્ડર દેવો આમ જેમ
અલિયો અલિયો દબાવમાં તારે એટલે જ કહું થોડાક દબાવીને પછી જાવ.
સપાટ.
એ તૂટી જાહે મને એમ છે.
તૂટી હું જાય જામ આમ જામ પાપડનું કામ જો કોહરું દેખાય હો.
એક નંબર બન્યા પાપડ.
પાપડ જોયું? વાહ. તો મિત્રો પાપડ બન્યા છે સોલિડ અને આપને બેહાડી દીધા છે અહીંયા પાપડ પૂરું કરવા.
એ એકારે કેટલી બધી કોથળીઓ જોઈ લે રૂહી. એક તો કાઢી, આ બીજી.
ઓહો હો હો.
તમે જાઓ કામે, જો ને અમારે તમારે કામ નથી, અમને છે ને આવું કામ ન ગમે અમને.
તો મિત્રો મને પાડે છે ના, ઈ એમ કહે છે કે આવું કામ અમને ન ગમે. તો આપણે આ આ આ પ્રોજેક્ટ
હાલો છટકો.
આ બ્લોગ
નહીં, આ પ્રોજેક્ટ અહીંયા પૂરો કરીએ. તો આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ.
મળીએ નવા બ્લોગ હારે, ત્યાં સુધી લાઈક શેર સબસ્ક્રાઇબ કરના ભૂલ ભૂલવાનું નહીં.
કરના ભૂલતા નહીં.
જય દ્વારકાધીશ, જય માતાજી, આવજો.